તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિધાનસભા મત વિસ્તારમાં ચાલતા દેશી દારૂના અડ્ડાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મત વિસ્તાર એવા ઘાટલોડિયામાં પત્રકારો દ્વારા સ્ટિંગ ઓપરેશન કરીને દેશી દારૂના ખુલ્લેઆમ અડ્ડાઓની પોલ ખોલવામાં આવી હતી. ત્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર ઘાટલોડિયાના સિનિયર પીઆઈ જગદીશ કંડોરિયાને ફરજ પરથી હટાવીને કંટ્રોલ રૂમ ખાતે લીવ રિઝર્વમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જ્યારે વસ્ત્રાપુરના police inspector L L Chavda Ghatlodia police સ્ટેશનનો ચાર્જ સંભાળશે. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ભર બપોરે પોલીસ ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી બે લૂંટારૂ વૃદ્ધા પાસેથી રૂપિયા 3.60 લાખની સોનાની બંગડીઓ લૂંટી ગયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં નારણપુરામાં રહેતા ઉષાબેન પટેલ બપોરના સમયે મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યારે નારણપુરા રેલવે ક્રોસિંગથી સરદાર પટેલના બાવલા તરફ જતા રોડ ઉપર બે શખ્સો આવ્યા હતા અને પોલીસ હોવાની ખોટી ઓળખ આપી મહિલાના હાથમાંથી રૂપિયા 3.60 લાખની કિંમતની સોનાની બંગડીઓ કાઢીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. મહેસાણા એસીબીને માહિતી મળી હતી કે હિંમતનગર મામલતદાર કચેરીના અધિકારીઓ જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટેની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા અને હેરાનગતિ ન કરવા માટે અરજદારો પાસેથી 30,000થી લઈને 50,000 સુધીની લાંચની માગણી કરી રહ્યા છે, જેને લઈને એસીબીની ટીમે મામલતદાર કચેરીમાં છટકાનું આયોજન કર્યું હતું, જેમાં હિંમતનગરના બહુમાળી ભવનમાં આવેલ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર પટેલ ડિકોઈ પાસેથી 30,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા.